નમસ્કાર, gujarat first માં આપનું સ્વાગત છે. બે વાગ્યાના સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, માઇક્રોસોફ્ટ કંપનીનું જે ક્લાઉડ સેવા છે તેમાં ટેકનિકલ ખામી આવી છે અને તેના કારણે આજે એટલે કે શુક્રવારે ભારત સહિત સમગ્ર વિશ્વમાં મોટા પાયે ફ્લાઇટ્સ પ્રભાવિત થઈ. કેટલીક ફ્લાઇટ્સ કેન્સલ પણ કરવી પડી અને કેટલીક ફ્લાઇટ્સ મોડી થઈ છે. માઇક્રોસોફ્ટની એઝ્યોર ક્લાઉડ અને માઇક્રોસોફ્ટ થ્રી સિક્સટી ફાઇવ સર્વિસીસમાં સમસ્યા આવી. માઇક્રોસોફ્ટે કહ્યું કે અમે આ સમસ્યાથી વાકેફ છીએ અને તેને ઉકેલવા ઘણી ટીમને પણ રોકી છે. અમે તેનું કારણ જાણ્યું છે. અકાસા એરલાઇન્સે કહ્યું કે તેની કેટલીક ઓનલાઈન સેવા મુંબઈ અને દિલ્હી એરપોર્ટ પર અસ્થાયી રૂપે અનુપલબ્ધ રહેશે. બુકિંગ અને ચેકિંગ સેવા સહિતની અમારી કેટલીક ઓનલાઈન સેવા અસ્થાયી રૂપે અનુપલબ્ધ રહેશે. સ્પાઇસ જેટે કહ્યું, અમે હાલમાં ફ્લાઇટમાં વિક્ષેપ અંગે અપડેટ આપવામાં તકનીકી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છીએ. અમારી ટીમ તેના ઉકેલ માટે સક્રિયપણે કામ કરી રહી છે. કોઈ પણ અસુવિધા માટે અમે દિલગીર છીએ. અનેકવાર આવી સમસ્યા ઉકેલાઈ જાય છે. તમને જણાવી દઈશું, અમેરિકાની અલ્ટ્રા લો કોસ્ટ એરલાઇન ફ્રન્ટિયરે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું, અમારી સિસ્ટમ હાલમાં માઇક્રોસોફ્ટ આઉટરેજની પ્રભાવિત થઈ છે, જેની અસર અન્ય કંપની પર પણ થઈ છે. આ સમય દરમિયાન બુકિંગ, ચેકિંગ, તમારા બોર્ડિંગ પાસની એક્સેસ અને કેટલીક ફ્લાઇટ્સ પ્રભાવિત થઈ શકે છે. અમે તમારી ધીરજની પ્રશંસા કરીએ છીએ. ન્યૂઝરૂમથી વિજય દેસાઈ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. વિજય, જે માઇક્રોસોફ્ટમાં આઉટરેજ સર્જાયું છે તેના કારણે ન માત્ર એરલાઇન્સ પરંતુ બેન્કિંગ સેવા હોય કે પછી મોબાઈલ સેવા, સાથે સાથે ઘણા બધા જે બ્રોડકાસ્ટિંગ સિસ્ટમ છે તે પણ ઠપ થઈ ચૂક્યા છે. હાલ શું વધુ વિગતો?
બિલકુલ વિકાસ, માઇક્રોસોફ્ટની સર્વર ઠપ થવાના કારણે અત્યારે દુનિયાભરની અંદર હડકંપ મચ્યો છે, કારણ કે બેન્કિંગ સેક્ટર હોય, રેલવે સેવા હોય, વિમાન સેવા હોય કે પછી મોલની અંદર જે સુપર મોલ છે તે પ્રકારની જે તમામ સેવાઓ છે, મોટા ભાગની સેવાઓ વિશ્વભરના અનેક દેશોની અંદર ઠપ થઈ ચૂકી છે. સૌથી વધુ અસર છે તે વિમાન સેવાને પડી રહી છે. અમેરિકાની સૌથી મોટી ત્રણ એરલાઇન્સ છે તે પૈકીની મોટાભાગની એરલાઇન્સના આજે સર્વરમાં ખામીને કારણે પ્રભાવિત થઈ છે ને તેના કારણે મોટાભાગના જે વિમાન છે તે ગ્રાઉન્ડેડ કરી દેવામાં આવ્યા છે, કારણ કે ફ્લાઇટો ઉડાન ભરી શકતી નથી, કારણ કે ચેકિંગથી લઈને બોર્ડિંગ પાસ સુધીની જે તમામ પ્રકારની સમસ્યાઓ આવી રહી છે. ઉપરાંત યુરોપના દેશોની અંદર પણ આ પ્રકારની સમસ્યા મોટા પાયે સર્જાઈ છે. બર્લિન એરપોર્ટ પર અત્યારે તમામ વિમાનોની જે ઉડાનો છે તે રદ કરી દેવામાં આવી છે. એ સિવાય બેન્કિંગ સેક્ટરની અંદર વાત કરીએ તો વિશ્વની અંદર મોટાભાગના દેશો એવા છે કે જ્યાં યુપીઆઈ પેમેન્ટથી લઈને બેન્કિંગના જે સર્વરો જોડાયેલા છે તે તમામ સર્વર મોટાભાગના ઠપ છે અથવા તો ડિલે ચાલી રહ્યા છે.
બ્રિટનની અંદર સેવા જે હેલ્થ સેવા છે તે પણ ઠપ થઈ ચૂકી છે, કારણ કે એ સિવાય જે અન્ય જે લંડન સ્ટોક એક્સચેન્જ છે તે પણ પ્રભાવિત થયું છે. ઉપરાંત જે તમામ જે બસ સેવા છે ત્યાંની એ પણ પ્રભાવિત થઈ છે. તો અમેરિકાની અંદર તો ફ્રન્ટિયર એરલાઇન્સના સૌથી વધારે વિમાનો છે તે રદ કરવામાં આવ્યા છે, કારણ કે બસો ને તેત્રીસ ફ્લાઇટ રદ કરવામાં આવી છે, એકસો ને સુડતાલીસ ફ્લાઇટ છે તે અન્યત્ર ડાયવર્ટ કરવાની ફરજ પડી છે. ભારતની અંદર પણ આની અસર છે તે મોટા પાયે જોવા મળી છે. ખાસ કરીને મુંબઈ એરપોર્ટ પરથી ઉપડતી અકાસા, સ્પાઇસજેટ, એર ઇન્ડિયાની, ઇન્ડિગોની આજે તમામ ચાર મોટી એરલાઇન્સ છે તે તમામ એરલાઇન્સ પ્રભાવિત થઈ છે. અત્યારે એરપોર્ટ પર મોટા પાયે મુસાફરોનો જે ધસારો છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે જે બોર્ડિંગ પાસ છે તે પણ હાથથી લખવાની ફરજ પડી રહી છે એરલાઇન્સના કર્મચારીઓને. સૌથી મોટી અસર છે ચેન્નાઈ, ગુરુગ્રામ, બેંગ્લોર, હૈદરાબાદના જે I T સેક્ટરમાં કામ કરતા કર્મચારીઓ એ પણ પ્રભાવિત થયા છે, કારણ કે છેલ્લા ત્રણ કલાકથી કોઈ પણ પ્રકારની કામગીરી થઈ રહી નથી, કારણ કે વિન્ડો સિસ્ટમ છે તે સતત એરર આવી રહી છે, કારણ કે બ્લુ સ્ક્રીન ડેથ બતાવવામાં આવી રહ્યું છે, એટલે કે વિન્ડો સિસ્ટમની અંદર કોઈ પણ પ્રકારની કામગીરી થઈ રહી નથી. એ સિવાય જે સૌથી મોટી ઓસ્ટ્રેલિયાની અંદર ઇમ્પેક્ટ પડી છે, કારણ કે ઓસ્ટ્રેલિયાની અંદર બેન્કિંગ સેક્ટરથી લઈને તમામ સેવાઓ ઠપ થઈ ચૂકી છે. તેના કારણે ઓસ્ટ્રેલિયાની સરકારે ઇમરજન્સી બેઠક પણ બોલાવી છે. અત્યારે આ મામલાને લઈને અમેરિકાની અંદર પણ જે ઇમરજન્સી સેવા નવસો અગિયાર છે તે પણ બિલકુલ ઠપ થઈ ચૂકી છે. જો કે અમેરિકાના જે મંત્રી છે તેમનું એક નિવેદન પણ આવ્યું છે કે અમે આ સમગ્ર મામલે નજર રાખી રહ્યા છીએ. તો આ પ્રકારના આઉટેજને કારણે જે બરાબર ભરાયેલી માઇક્રોસોફ્ટે હવે નિવેદન આપ્યું છે કે અમને આ અંગેની જાણકારી છે અને અમે આ સેવાઓ સુધારવાનો સતત પ્રયાસ કરી રહ્યા છીએ. પરંતુ આ પ્રકારની સમસ્યા કેમ સર્જાઈ તેને લઈને એક પ્રાથમિક કારણ પણ વિકાસ સામે આવ્યું છે કે તેની અંદર જે આજે સાયબર સિક્યુરિટી જે ગણવામાં આવે છે, સાયબર સિક્યુરિટી જે એજન્સી છે ક્રાઉડ સ્ટ્રાઇક, આ ક્રાઉડ સ્ટ્રાઇકના કારણે આ પ્રકારનું આઉટેજ સર્જાયું હોવાનો પ્રાથમિક અહેવાલની અંદર દાવો કરવામાં આવી રહ્યો છે, કારણ કે તેને એક પ્રકારે જે ફાલ્કન એન્ટી મેલવેર સોફ્ટવેરનું જે અપડેટ કર્યું હતું અને તેને વૈશ્વિક રીતે જે રોલ આઉટ કર્યા બાદ આ પ્રકારનું આઉટેજ સર્જાયું છે અને તેને જ કારણે અત્યારે વિશ્વભરની અંદર આ પ્રકારની મોટા પાયે સમસ્યા સર્જાઈ છે. જો કે હવે આ ક્રાઉડ પોતાની જે ભૂલ સ્વીકારી ચૂક્યું છે, ક્રાઉડ સ્ટ્રાઇકની ભૂલ સ્વીકાર્યા બાદ હવે આ સમગ્ર મામલે તેને ઠીક કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ હજી સુધી કેટલો સમય લાગશે તેને લઈને કોઈ સ્પષ્ટતા નથી. તેને કારણે સૌથી મોટી અસર છે તે વિમાની સેવાને છે, કારણ કે અનેક જગ્યાએ અનેક દેશોની અંદર તો રેડિયો અને ટેલિવિઝન સેવાઓનો જે પ્રસારણ છે તે પણ ઠપ થઈ ચૂક્યા છે, કારણ કે એબીસી ન્યૂઝ હોય કે સ્કાય ન્યૂઝ બ્રિટનની અંદર તે સંપૂર્ણપણે ઓફેર થઈ ચૂક્યું છે. એટલે કે આ જે ક્લાઉડેજ ક્લાઉડ જે આઉટેજ છે તેની મોટા પાયે વિશ્વની અંદર અસર પડી રહી છે. મોટા ભાગે જે એરલાઇન્સની જે સેવાઓ છે તે ઠપ થઈ ચૂકી છે, બેન્કિંગ સેવાઓ ઠપ થઈ ચૂકી છે, અનેક દેશના સુપર મોલ ઠપ થઈ ચૂક્યા છે. યુરોપિયન કન્ટ્રીની અંદર ઉપરાંત બ્રિટનની અંદર જે વાહન વ્યવહાર છે તેને પણ અસર પડી છે.
જી
એટલે મોટા પાયે લોકો અત્યારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, પરંતુ આઉટેજ ક્યારે સુધરશે તેને લઈને હજી સુધી કોઈ સ્પષ્ટતા નથી થઈ રહી. વિકાસ.
બિલકુલ વિજય, એટલે કે કુલ મળીને આપણે એવા ન્યૂ વર્લ્ડ ઓર્ડરમાં અત્યારે પ્રવેશ્યા છે જ્યાં અચાનક આખી જે ડિજિટલ દુનિયા છે તે બંધ થઈ શકે છે. આભાર વિજય, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.